Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાના નરોલી થી સિલવાસા જતા ઓવરબ્રિજ ઉપર નો રોડ કેવી ખરાબ હાલતમાં છે તે દ્રશ્યમાં તમે જોઈ શકો છો. લાખો કરોડોથી ગ્રાઉન્ડ રોડના નામે નીચલી કક્ષાના અધિકારીઓ સરકાર પાસેથી પાસ કરાવી લેતા હોય છે. રોડની દશા જોઈને લાગે છે કે તમામ ગ્રાઉન્ડના પૈસાથી નીચલી કક્ષા અધિકારીઓ પોતાના ઘરનું રાશન ચલાવે છે. કહેવું એટલે પડે છે કે હાલ ચોમાસાના સિઝનના કારણે ઘણી જગ્યાએ રોડ ઉપર ખાડા પડેલા દેખાતા હોય છે. ઘણીવાર વાહન ચાલકોના ટાયર ફાટવાના કારણે અકસ્માત જોવા મળે છે અને મોટો બનાવ બનતા પણ હોય છે, પરંતુ કોઈ પણ રોડ કોન્ટ્રાક્ટર કે કોન્ટ્રાક્ટરનું મરમ્મત કરતા પણ દેખાતા નથી. જેથી સાબિત એ જ થાય છે કે ફક્ત ને ફક્ત કોન્ટ્રાક્ટર ગ્રાઉન્ડ લેવલના દરેક નીચલા કક્ષા અધિકારીઓ તથા કોન્ટ્રાક્ટરો સરકારને મળેલી છે. જનતાના ટેક્સના પૈસાથી પોતાના ખિસ્સા અને ઘરનું રાશન ભરે છે. વલસાડ જિલ્લા ચીફ બ્યુરો મયુરભાઈ ગાયકવાડ સાથે cameraman Ronak Bharwad, T V nine India.